नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
નડિયાદ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નડિયાદ દ્વારા એસ.ટી બસ વિભાગને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. નડિયાદ એસટી વિભાગને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદન આપવામાં આવ્યું. કઠલાલ, કપડવંજ, છીપડી, સિંહુજની નડિયાદ ડેપો દ્વારા એક્સ્ટ્રા બસ મૂકવાની માંગ સાથે નડિયાદ એસટી વિભાગને આવેદન આપ્યું. હાલમાં આવતી બસોમાં છપ્પનની સીટમાં સિત્તેરથી એંસી મુસાફરોને બેસાડવામાં આવે છે. બસોનો સમય અનિયમિત હોય છે, જેથી શાળા અને કોલેજ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને જવાનો સમયમાં વિલંબ થાય છે. ઘણી બાબતો સાથે એબીવીપીની માંગ એક વીકમાં પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી અપાઈ, તેમજ આની તમામ જવાબદારી એસટી પ્રશાસનની રહેશે. Reporter Sachin Pandya, Nadiad, G P M C news twenty four by seven live.
જી, આપનું નામ, પરિચય અને આજે આપે આવેદન આપ્યું છે, શું કહેશો?
મારું નામ પ્રિયાંશ રાહુલ દવે છે. હાલમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ખેડા જિલ્લા સંયોજકની જવાબદારી છે. આજ રોજ વિદ્યાર્થીઓ જે નડિયાદ પોતાનો વિદ્યા અભ્યાસ કરવા માટે આવે છે, તેઓને જે સફરમાં મુશ્કેલી પડે છે, તે મુશ્કેલીઓને દૂર કરવા માટે અમે આવેદનપત્ર આપેલું હતું, જેમાં બસોની અંદર છપ્પનથી સાહીઠની સીટની કેપેસિટી હોય છે, જેમાં સિત્તેરથી એંસી વિદ્યાર્થીઓને ભરવામાં આવે છે. તો અમારી એક જ માંગણી છે કે રેગ્યુલર ટાઈમે બસો આવે અને જાય, જેથી વિદ્યાર્થીઓને તકલીફ ઓછી થાય અને સ્ટુડન્ટ્સ માટે, વિદ્યાર્થીઓ માટે એક અલગથી બસો મૂકવામાં આવે, જેમાંથી તેઓને અનુકૂળ પડે પ્રવાસ કરવાનો. અને આ અમારું આવેદનપત્ર જે આપેલ છે, તેના અનુસંધાને એક અઠવાડિયાનો સમય આપેલ છે. જો અમારી માંગણી પૂરી કરવામાં નહીં આવે તો આનાથી પણ વધુ ઘોર આંદોલન કરવામાં આવશે અને જેની જવાબદારી એસટી પ્રશાસનની જ રહેશે.